નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે આપણી પોતાની ચેનલ હિત નોલેજની અંદર. મિત્રો, હિત નોલેજની અંદર શરીર વિજ્ઞાન રિલેટેડ આપણે બે એક વિડીયોઝ જોયા. વિડીયોઝ ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં આવું શા માટે વિજ્ઞાન રિલેટેડ વિડીયોઝ આપેલા છે. તો કુદરતે, પરમાત્માએ ખૂબ સુંદર શરીર આપણને આપ્યું છે. એ શરીરની અંદર શરીરના અંગો, હાથ, પગ, આંખ, નાક, કાન, એ બધાય અંગો પોતાની રીતે બહુ સારી ડ્યુટી નિભાવતા હોય છે. અમુક અંગો એવા છે જે શરીરની અંદર જેનાથી આપણે અજાણ છીએ, જેમના નામ વિશે આપણે સાંભળ્યું છે, જેમના નામ આપણે સાંભળ્યા છે, પણ એ કામ શું કરે છે, કેવી રીતે કામ કરે છે એ વિશેનો ખ્યાલ આપણને હોતો નથી. શરીરનું એક એવું અંગ જેનું કામ ખૂબ મહત્ત્વનું છે, કિડની. વિજ્ઞાનની ભાષામાં જેને મૂત્રપિંડ કહેવામાં આવે છે. તો આ કિડની શરીરમાં શું કામ કરે છે? આપણે ગયા વિડીયોમાં જોયું કે પાણીની તરસ કેવી રીતે લાગે છે, વધારે પાણી પીવું જોઈએ, અને આ વિડીયોમાં વાત કરવાની છે કે પાણી બહાર કેવી રીતે નીકળે છે. તો બહાર કાઢવાનું કામ કરતું હોય તો એ કિડની છે. તો કિડની શું કામ કરે છે? આમ તો શરીરના દરેક અંગો ખૂબ જ સુવ્યવસ્થિત રીતે કામ કરતા હોય છે, અલગ અલગ કામ કરતા હોય છે, પણ કિડનીનું મુખ્ય કામ છે લોહીમાં રહેલા કચરાને શરીરની બહાર કાઢવાનું. ટૂંકમાં આપણે કહીએ કે એક ફિલ્ટર તરીકે કિડની કામ કરતી હોય છે. માનવ શરીરમાં પાણીનો જથ્થો જરૂરિયાત કરતાં વધી જાય તો બહાર કાઢવાનું કામ કિડની કરે છે. એટલે કે મિત્રો, આપણા શરીરમાં પાણીનો જથ્થો જો વધી જાય તો કિડની તે જથ્થાને પેશાબ રૂપે શરીરની બહાર કાઢે છે. કિડનીઓ લોહીમાંથી કચરો સતત શરીરની બહાર કાઢતી હોવાના કારણે લોહી વધારે પાતળું કે ઘાટું થતું નથી. એક તો પેશાબના રૂપમાં પાણીને બહાર કાઢવું, બીજું કામ છે કે આપણા શરીરની અંદર જે લોહી બને છે એ લોહીમાંથી કચરો બહાર કાઢવાનું કામ કરે છે, જેના કારણે આપણું લોહી પાતળું કે જાડું થતું નથી. એટલે કે લોહીને બેલેન્સમાં રાખવાનું કામ કિડનીનું હોય છે. આ રીતે કિડની ફિલ્ટર તરીકે કામ કરે છે. અગાઉ વાત કરીએ એમ લોહીમાં મીઠું, ખાંડ અથવા પાણીનું પ્રમાણ જો વધી જાય છે તો આ કિડનીઓ વધારાને જથ્થાને પેશાબના માધ્યમથી બહાર કાઢે છે. તો લોહીનું સમતોલન જાળવે છે. માનવ શરીરમાં યુરિક એસિડ, એમોનિયા તેમજ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જેવા પદાર્થો એકઠા થતા હોય છે. જો આ પદાર્થોનું પ્રમાણ જો વધી જાય તો મનુષ્ય માટે જીવલેણ સાબિત થાય છે.
કિડનીઓ આ પદાર્થના વધારાના જથ્થાને પણ નિયમિત રીતે શરીરની બહાર કાઢીને માણસની જિંદગી બચાવે છે. તો એક વખત હૃદયથી thank you માની લઈએ આપણા શરીરની અંદર રહેલી બે કિડનીઓની. Thank you. આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને આવનારી વિડીયોની લિંક તમને મળતી રહે, નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.